ચોમાસાના આગમન પહેલા મેલેરિયાને અટકાવવા માટે દરેક શક્ય પ્રયાસો કરવા માટે દર વર્ષે એક જૂનથી ત્રીસ જૂન સુધી રાષ્ટ્રીય મેલેરિયા વિરોધી મહિનો ઉજવાય છે. સાથે જ બેનર, પોસ્ટર, પત્રિકા, ભીંતચિત્રો તથા સોશિયલ મીડિયા મારફતે મચ્છરજન્ય રોગો અટકાવવા અંગેની જાહેરાત, સંદેશાઓ મોકલી લોકજાગૃતિ લાવવામાં આવે છે. ત્યારે મેલેરિયા વિરોધી માસ જૂન બે હજાર પચીસ ઉજવણીના ભાગરૂપે લખતર તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર હાર્દિકભાઈ ચૌહાણના માર્ગદર્શન હેઠળ લખતર તાલુકાના તમામ ગામોની અંદર તારીખ છ છ બે હજાર પચીસથી એકવીસ છ બે હજાર પચીસ સુધી તાવના કેસોનું ઘરે ઘરે સર્વે કરવામાં આવશે. લોહીના નમૂના લઈને જરૂરી સારવાર પૂરી પાડવામાં આવશે. આ ઉપરાંત અટકાવવાની કામગીરી કરી લોકોને આરોગ્ય શિક્ષણ આપવામાં આવી રહ્યું છે. ત્યારે મેલેરિયા વિરોધી માસ જૂન બે હજાર પચીસની ઉજવણીના ભાગરૂપે વડલા ગામે પ્રાથમિક શાળા ખાતે વિઠ્ઠલગઢ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના સુપરવાઇઝર ધર્મેન્દ્રભાઈ પટેલ તથા સ્થાનિક આરોગ્ય કાર્યકર મહેશભાઈ મુંધવા દ્વારા શાળાના બાળકોની મચ્છરના જીવનચક્ર, તેનાથી બચવાના ઉપાયો તથા મેલેરિયા રોગના લક્ષણો તથા તેની સારવાર અંગે માહિતી આપી હતી. સાથે જ ગ્રામજનોને મેલેરિયા વિરોધી માસ ઉજવણીના ભાગરૂપે શાળાના વિદ્યાર્થીઓ દ્વારા એક રેલીનું આયોજન કરાયું હતું. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.